નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સામાન્ય પ્રવાહ જે વિદ્યાસહાયક ભરતી 2024 છે, જેના અંતર્ગત એક માઠા હમાસાર જેવી વાત કરીએ કે ભાઈ, અગાઉના એક વિડીયોમાં અમે છે કે જ્યારે પ્રથમ જિલ્લા પસંદગી સ્થગિત કરવામાં આવી ત્યારે આ બાબતનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ, જે ટીવાયનો માર્ક સુધારો છે એ તો હાલો આપણે સમજીએ કે કોઈ પણ ઉમેદવારને અન્યાય થવો જોઈએ નહીં, અને એ વાત સાથે આપણે પણ પૂરા સહમત છીએ. પણ ગેરહાજર ઉમેદવારો છે એનો પ્રશ્ન એક ખૂબ જ વિચારવા લાયક હતો. અગાઉના વિડીયોમાં એના વિશે પણ આપણે વાત કરી હતી. મિત્રો, આમ તો આપણને બધાને વોટ્સઅપમાં અપડેટ અપડેટ રમવાની આદત પડી ચૂકી હોય એવું લાગે છે. સાંજ પડે એટલે ખાલી આંકડાની અપડેટ આપણે જોતા હોઈએ, પરંતુ આજની અપડેટ છે એ થોડીક વિચારવા લાયક છે. જેમ કે હાજર થયેલા ગેરહાજરની જગ્યાઓની માહિતી, હાજર થયેલા ગેરહાજરની જગ્યાની માહિતી. એમાં આપણે જોઈએ તો પહેલાંની જે જિલ્લા પસંદગી હતી વિજ્ઞાન પ્રવાહની, તો વિજ્ઞાન પ્રવાહની કુલ જગ્યા 498 જે રાખવામાં આવી હતી, એમાંથી જે જગ્યા ભરાઈ હતી તે જગ્યા હતી 289 અને સમગ્ર રાઉન્ડ સાયન્સનો પૂરો થતાં 209 જેટલી જગ્યાઓ ખાલી રહી હતી. જ્યારે અત્યારની પુનઃ જિલ્લા પસંદગી છે એમાં તમે જુઓ તો 498 જગ્યા જે છે એમાંથી 323 જેટલી જગ્યા ભરાઈ ચૂકી છે અને 175 જગ્યા ખાલી રહી. એટલે ટોટલ જોઈએ તો અહીંયા 34 ઉમેદવારો, 34 ઉમેદવારો એવા છે કે જે પહેલાંની જિલ્લા પસંદગી વખતે ગેરહાજર હતા, તો અત્યારે એ હાજર ક્યાંથી થયા? મેરિટ સુધારો હોય કે કોઈ જેન્યુઅલ કારણ હોય એવા એકાદ બે ઉમેદવારો હોઈ શકે, પણ 34 ઉમેદવારો જ્યારે પહેલી પસંદગીમાં ગેરહાજર રહે અને બીજી પસંદગીમાં હાજર થઈ અને પોતે છે એ જિલ્લા પસંદગી કરે ત્યારે આ પ્રશ્ન છે એ થોડોક વિચારવા લાયક બની જાય. કારણ કે અગાઉ પણ પસંદગી સમિતિએ તો સવલત આપી જ હતી કે જો તમે કોઈ મેડિકલ કારણસર ગેરહાજર હો તો તમે અવેજીના તમારા પ્રતિનિધિને કોઈને મોકલીને પણ તમારી જિલ્લા પસંદગી કરી શકો છો. ત્યારે આ 34 ઉમેદવારો ક્યાંથી નવા નવા તો ના કહી શકાય, પણ ગેરહાજરમાંથી હાજર કઈ રીતે થયા? અને જો આ જ રીતે ગેરહાજર ઉમેદવારો હાજર થાય તો સામાન્ય પ્રવાહમાં અગાઉના વિડીયોમાં અમે કીધું હતું કે ભાઈ, જે બોર્ડર લાઇન ઉપર હતા મેરિટમાં અને તેને પોતાનો જિલ્લો નહીં મળે આવું વિચાર રજૂ કર્યો હતો. પણ હવે તો એવું કહી શકાય કે જિલ્લો તો નહીં મળે, પણ કદાચ તેને નોકરીનો ચાન્સ પણ ગુમાવવાનો વારો આવે. તો મિત્રો, આ બાબત ખૂબ જ ગંભીર વિચારણા માગી લે એવી છે કે પહેલી વખત ગેરહાજર હોય તો અત્યારે ફરી વખત પાછા હાજર કઈ રીતે થાય, અને જો આવી જ રીતે સરકાર ભરતી પ્રક્રિયા લંબાવતી જાય તો જે હાસા ઉમેદવારો છે એને ખરેખર અન્યાય થવાની શક્યતા વધી જાય છે. એટલા માટે થઈને આજના વિડીયોમાં બહુ નવીન કે કંઈ લાંબુ નહીં કરતા એક આ ગેરહાજર ઉમેદવારનો જે મુદ્દો હતો એ આપની સમક્ષ એક રેડ ઇન્ડિકેટર તરીકે રજૂ કર્યો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.